કોડીનાર અને તાલાલા સુગર મિલોનો પુનરુદ્ધાર અને આધુનિકરણના પ્રારંભ સાથે ભૂમિપૂજન કરાવતા કેન્દ્રીય ગૃહમંત્રીશ્રી. સુગર મિલના પુનરુદ્ધારથી દસ હજારથી વધુ ખેડૂત પરિવારોના જીવનમાં સમૃદ્ધિના દ્વાર ખુલશે. ખેડૂત અન્નદાતા સાથે હવે ઉર્જાદાતા બની ગ્લોબલ બાયોફ્યુઅલ પ્રોડ્યુસર બનશે. વડાપ્રધાનશ્રીએ સૌપ્રથમવાર સહકાર મંત્રાલય બનાવીને ખેડૂતોના જીવનમાં અજવાળા પાથર્યા છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહે આજે સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને સહકારી આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતે કોડીનાર અને તાલાલા સુગર મિલોનો પુનરુદ્ધાર અને આધુનિકરણનો પ્રારંભ કરાવતા સાથે ભૂમિપૂજન કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું કે ઇન્ડિયન પોટાશ કંપની દ્વારા આ સુગર મિલોની પુનરુદ્ધારથી આ વિસ્તારનો આર્થિક વિકાસ થશે અને દસ હજારથી વધુ ખેડૂતોના જીવનમાં મોટા પાયે સુધારાનો પ્રારંભ થવા સાથે તેમના જીવનમાં સમૃદ્ધિના દ્વાર ખુલશે. આ સુગર મિલોની શરૂઆતથી આ વિસ્તારમાં આર્થિક ઉજાસ તો ફેલાશે જ, તે સાથે ખેડૂતો જે રીતે જગતને અન્ન પૂરું પાડી અન્નદાતા કહેવાય છે, તે જ રીતે આ સુગર ફેક્ટરી દ્વારા ઇથેનોલ અને તેમાંથી વીજળી બનાવી ઉર્જા તથા ગેસનું ઉત્પાદન થવાનું છે. ઇથેનોલના ઉત્પાદનથી દેશની પેટ્રોલિયમની આયાતમાં પણ ઘટાડો થશે અને ઇથેનોલની નિકાસ કરવા સાથે ભારતના ખેડૂતો ગ્લોબલ બાયોફ્યુઅલ પ્રોડ્યુસર બની ઉર્જાદાતા પણ બનવાના છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
હું તાલાલા અને કોડીનાર આવ્યો છું ત્યારે હમણાં દિલીપભાઈએ મંચ ઉપર મને યાદ કરાયું કે આ તાલ કોડીનાર સુગર મિલની અંદર બે હજાર બેમાં ગુજરાત ગૌરવ યાત્રા લઈ નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે હું, નરેન્દ્રભાઈના દિલીપભાઈ ત્રણે આખી રાત આ જ સુગર મિલમાં રોકાયા હતા અને પછી સુગર મિલ બંધ થઈ ગઈ. જેટલી વાર હું કોડીનાર આવું, કોડીનારના ખેડૂતો પકડે કે હવે આનું કંઈક કરો. નરેન્દ્રભાઈએ પણ વચન આપ્યું અને ભાજપાના બધા કાર્યકર્તાઓએ વચન આપેલું અને મોદી સાહેબનું વચન એટલે પથ્થર પરની લકીર. આજે મોદી સાહેબનું વચન પૂરું થવા જઈ રહ્યું. આ આખા પંથક અને વલસાડ એના દસ હજારથી વધારે ખેડૂતોને આ સમૃદ્ધિનો દરવાજો ખોલવાનું કામ આ સુગર મિલોના પુનરુદ્ધાર સાથે ચાલુ થઈ જશે.
આજે કોડીનાર સુગર ફેક્ટરીના પટાંગણમાં કોડીનાર અને તાલાલા સુગર ફેક્ટરીના પુનરુદ્ધાર, આધુનિકરણ ના ભૂમિપૂજનના કાર્યક્રમમાં અહીંયા મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં ગીર સોમનાથમાંથી ખેડૂતો પધાર્યા. કોડીનાર સુગર ફેક્ટરી પંદર સોળથી બંધ હતી. આદરણીય દિનુભાઈ સોલંકીના પ્રયત્નોથી અને અમિતભાઈના પ્રયત્નોથી કોડીનાર સુગર ફેક્ટરી આજે ચાલુ થવા જઈ રહી છે. અહીંના ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો આપવામાં છે. ઇન્ડિયન પોટાશ લિમિટેડનો પણ આજ તરીકે આજની તકે હું ખૂબ મોટો આભાર માનીશ.